નમસ્તે શ્રોતા મિત્રો, ગુજ્જુ સંદેશ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના તાજા અને ઉપયોગી સમાચારના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય ગુજ્જુ સંદેશ. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ સુરતમાં રોગચાળાનો કહેર. આ વિશે વિસ્તારથી જાણીએ તો સુરતમાં છેલ્લા 24 કલાકમાં ન્યુમોનિયાથી 2 મોત થયા છે. એક 3 મહિનાનું બાળક તેમજ અન્ય એક રેસિડન્ટ તબીબનું ન્યુમોનિયાથી મોત થયું છે. સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન બંનેના મોત થયા છે. બીજી તરફ કોલેરા તેમજ ડાયરિયાના કેસ વધતા સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય તંત્ર દોડતું થયું છે. શહેરના વરાછા વિસ્તારના જગદીશનગરમાં રોગચાળો વધુ ફેલાયો હોવાની માહિતી સામે આવી છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, રામધૂન બોલાવી વિરોધ કરાયો. આ વિશે વિસ્તારથી જાણીએ તો 1992માં બાબરી મસ્જિદ ધ્વંસ બાદ રમખાણો ફાટી નીકળ્યા હતા, જેમાં કથિત સંડોવણી બદલ કર્ણાટકના હુબલીમાં એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડ બાદ ભાજપે સમગ્ર કર્ણાટકમાં વિરોધ નોંધાવ્યો હતો. ભાજપ નેતા સીટી રવિએ ચિકમગલુર ખાતેના ટાઉન પોલીસ સ્ટેશનમાં બેસીને રામધૂન ગાઈ હતી અને વિરોધ નોંધાવ્યો હતો. તેમની સાથે કેટલાક કાર્યકર્તાઓ પણ વિરોધમાં જોડાયા હતા. ત્યારબાદ જાણીએ મિત્રો, ભારતીય સેના નહીં હટે તો લોકશાહી ખતરામાં આવશે. આ વિશે વધુ જાણીએ તો માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુએ ભારતીય સેનાને તેમના દેશમાંથી હટાવવા પર નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે ભારતીય હિન્દ મહાસાગર દ્વીપ સમૂહમાંથી પોતાની સેના નહીં પાછી ખેંચે એનો અર્થ માલદીવના લોકોની લોકતાંત્રિક ઈચ્છાની અવગણના થશે. માલદીવમાં લોકશાહીનું ભવિષ્ય જોખમમાં મુકાઈ જશે. સંસદની મંજૂરી વિના માલદીવમાં વિદેશી સૈન્ય કર્મચારીઓની હાજરી બંધારણની મૂળ ભાવનાની વિરુદ્ધ છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, કૌભાંડ મામલે કેજરીવાલની પ્રતિક્રિયા. આ વિશે વિસ્તારથી જાણીએ તો લીકર પોલિસી કૌભાંડ મામલે અરવિંદ કેજરીવાલે વિડીયો જારી કરીને કહ્યું કે છેલ્લા 2 વર્ષથી શરાબ ગોટાળા વિશે આપે ઘણી વખત સાંભળ્યું હશે. બીજેપીની તમામ એજન્સીઓ ઘણી વખત રેડ પાડી ચૂકી છે, પરંતુ એક પણ રૂપિયાની હેરફેર મળી નથી. જો ભ્રષ્ટાચાર થયો છે તો કરોડો રૂપિયા ગયા ક્યાં? સત્ય એ છે કે એક પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો નથી. જો થયો હોય તો પૈસા પણ મળી શક્યા હોત. આવા ખોટા કેસમાં આપના ઘણા નેતાઓ જેલમાં છે. ત્યારબાદ જાણીએ કમોસમી વરસાદની આગાહી વિશે. આ અંગે વિસ્તારથી જાણીએ તો એક તરફ રાજ્યમાં કડકડતી ઠંડી જોવા મળી રહી છે, તો બીજી તરફ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે કમોસમી વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આજથી વાતાવરણમાં ફેરફાર થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર કચ્છમાં કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદ પડે તેવી શક્યતા છે. તેમજ અરબ સાગરમાં લો પ્રેશર સક્રિય થવાના કારણે સાયક્લોનની પણ શક્યતા છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, સમિટને લઈ તડામાર તૈયારીઓ. આ વિશે વધુ જાણીએ તો 10થી 12 જાન્યુઆરી દરમિયાન ગાંધીનગર ખાતે ગુજરાત ગ્લોબલ સમિટ 2024 યોજાશે. સમિટમાં 32 દેશના પ્રતિનિધિઓ ભાગ લેશે. 4 દેશના વડાપ્રધાન અને રાષ્ટ્રપતિ પણ હાજરી આપશે. મોઝામ્બિક, યુએઈ, ચેક રિપબ્લિક સહિતના દેશના વડાઓ ગુજરાત આવશે. 18 પાર્ટનર દેશના મંત્રીઓ અને ગવર્નર પણ હાજરી આપશે. ગાંધીનગર ખાતે સમિટની તડામાર તૈયારીઓ ચાલી રહી છે.
ત્યારબાદ જાણીએ, મામાનું ઘર તો મામાનું ઘર છે. આ વિશે વધુ જાણીએ તો એમપીના પૂર્વ સીએમ શિવરાજસિંહ ચૌહાણે એક્સ પર એમપીની જનતા માટે એક પોસ્ટ કરી છે, જેમાં લખ્યું છે કે સરનામું બદલાઈ ગયું છે, પણ મામાનું ઘર તો મામાનું ઘર છે. હું તમારી સાથે ભાઈ અને મામાની જેમ જ જોડાયેલો રહીશ. મારા ઘરના દરવાજા તમારા માટે હંમેશા ખુલ્લા રહેશે. જ્યારે પણ તમને મારી યાદ આવે કે મારી જરૂર હોય ત્યારે નિસંકોચ ઘરે આવો. આખરે આ તમારા મામા અને ભાઈનું ઘર છે. ત્યાર પછીના સમાચાર પર નજર કરીએ તો અમદાવાદ આ મામલે દેશનું પ્રથમ શહેર બન્યું. આ વિશે વિસ્તારથી જાણીએ તો અમદાવાદ શહેર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ સર્વેલન્સ સિસ્ટમ લાગુ કરનારું દેશનું પ્રથમ શહેર બન્યું છે. પાલડીમાં એઆઈ સર્વેલન્સ સિસ્ટમ સેન્ટર શરૂ કરાયું છે, જે 460 ચોરસ કિલોમીટર એરિયાની ચોકી કરશે. સરળ શબ્દોમાં કહીએ તો એઆઈ દ્વારા આખા શહેર પર બાજ નજર રખાશે અને નાના મોટા ગુનાઓ પણ પકડાઈ જશે. સાથે સાથે નાગરિકોને પણ ઘણા લાભ થવાના છે, જેમ કે ગેરકાયદેસર પાર્કિંગ તેમજ ગંદકી જેવી સમસ્યામાંથી છુટકારો મળશે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, ચૂંટણીને લઈને કોંગ્રેસે યોજી મહત્વની બેઠક. આ વિશે વધુ જાણીએ તો દિલ્હી સ્થિત એઆઈસીસી મુખ્યાલય પર કોંગ્રેસ નેતાઓએ મહત્વની બેઠક યોજી હતી. બેઠકમાં કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે અને પ્રિયંકા ગાંધી સહિત અનેક દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક બાદ મહારાષ્ટ્ર કોંગ્રેસ અધ્યક્ષ નાના પટોલેએ કહ્યું કે આજની બેઠકમાં ભારત ન્યાય યાત્રાની યોજના વિશે ચર્ચા કરાઈ છે. આ સાથે જ સંગઠનને નીચલા લેવલથી મજબૂત કરવાની વાત થઈ છે. ત્યારબાદ જાણીએ, ચીને ભારતની તાકાતનો સ્વીકાર કર્યો, મોદીના વખાણ કર્યા. આ વિશે વધુ જાણીએ તો ચીને પણ હવે ભારતની વધતી જતી આર્થિક અને રણનીતિક તાકાતનો સ્વીકાર કર્યો છે. ચીનના સરકારી અખબાર ગ્લોબલ ટાઈમ્સમાં એક લેખ લખ્યો છે. લેખમાં પીએમ મોદીના નેતૃત્વમાં ભારતની આર્થિક અને વિદેશ નીતિમાં આવેલા સકારાત્મક બદલાવના વખાણ કરાયા છે. ચીને કહ્યું કે ભારતે છેલ્લા 10 વર્ષમાં ઝડપી વિકાસ કર્યો છે. પીએમ મોદીના વખાણ કરતા કહ્યું કે પીએમ મોદીના નેતૃત્વમાં ભારતની વિદેશ નીતિ બદલાઈ છે. ત્યારબાદ જાણીએ, મમતા પાસે સીટની ભીખ માંગવા નથી આવ્યા. આ વિશે વધુ જાણીએ તો લોકસભા ચૂંટણીમાં સીટની વહેંચણી બાબતે કોંગ્રેસ સાંસદ અધીર રંજન ચૌધરીએ ટીએમસી ચીફ મમતા બેનર્જી પર નિશાન સાધ્યું હતું. તેમણે કહ્યું કે અમે મમતા પાસે સીટની ભીખ માંગવા નથી આવ્યા. મમતાની દયાની અમારે જરૂર નથી. અમે અમારા દમ પર કંઈ પણ કરી શકીએ છીએ. મમતા બેનર્જી જાતે કહે છે કે અમે ગઠબંધન કરીને ચૂંટણી નહીં લડીએ, જેનો સૌથી વધુ ફાયદો પીએમ મોદીને થશે. આ તો પીએમ મોદીની સેવા છે. ત્યાર પછીના સમાચાર પર નજર કરીએ તો મિત્રો, હું શા માટે પ્રાણ પ્રતિષ્ઠામાં હાજરી આપું? આ વિશે વિસ્તારથી જાણીએ તો શંકરાચાર્ય સ્વામી નિશ્ચલાનંદ સરસ્વતીએ મોટું નિવેદન આપતા કહ્યું કે પ્રાણ પ્રતિષ્ઠામાં જ્યારે મોદીજી ઉદ્ઘાટન કરશે અને પ્રતિમાને સ્પર્શ કરશે ત્યારે શું હું ત્યાં તાળીઓ વગાડીશ અને જય જયકાર કરીશ? મારા પદની પણ મર્યાદા છે. રામ મંદિરમાં મૂર્તિનો અભિષેક શાસ્ત્રો મુજબ થવો જોઈએ. આવી ઘટનામાં હું શા માટે જાઉં? ત્યારબાદ જાણીએ, અદાણી ગ્રુપની એક જ દિવસમાં કરોડોની કમાણી. આ વિશે વધુ જાણીએ તો સુપ્રીમ કોર્ટ દ્વારા અદાણી હિંડનબર્ગ કેસમાં ચુકાદો આપ્યા બાદ અદાણી ગ્રુપના શેરમાં જબરજસ્ત કડાકો દેખાયો હતો, જેને પગલે અદાણી ગ્રુપે એક જ દિવસમાં 64,500 કરોડની કમાણી કરી હતી, જેને કારણે માર્કેટ કેપ 14.47 લાખથી વધીને 15.27 લાખ કરોડ સુધી પહોંચી ગયું છે. અદાણી ગ્રુપના કેટલાક શેર હજુ પણ રફતાર પકડી રહ્યા છે.
ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, રશિયા અને યુક્રેને કેદીઓને મુક્ત કર્યા. આ વિશે વિસ્તારથી જાણીએ તો રશિયા અને યુક્રેન વચ્ચે હજુ પણ યુદ્ધ ચાલુ છે. આ માહોલ વચ્ચે બંને દેશોએ એકબીજાના કેદીઓને મુક્ત કર્યા છે. યુક્રેનના અધિકારીઓના જણાવ્યા મુજબ 230 રશિયન કેદીઓને મુક્ત કર્યા હતા. જોકે રશિયન અધિકારીઓએ કીવથી 248 સૈનિકોને પરત બોલાવવાનો દાવો કર્યો છે. આ સિવાય યુક્રેને કહ્યું છે કે તેના 200થી વધુ સૈનિકોને રશિયાથી પરત લાવવામાં આવ્યા છે. સંયુક્ત આરબ અમીરાતની સમજૂતીથી કેદીઓને મુક્ત કરવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ભરતીની ફી હવે પરીક્ષા બાદ પરત મળી જશે. આ વિશે વિસ્તારથી જાણીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે 4300 જગ્યાની વિવિધ પોસ્ટ માટેની ભરતી બહાર પાડેલી હતી, જેના ઓનલાઈન ફોર્મ ભરવાનું 4 જાન્યુઆરીથી શરૂ થયેલ છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી છે. સરકારના સૂત્રો મુજબ આ ભરતીમાં જે ઉમેદવાર ફોર્મ ભરશે અને પરીક્ષા આપશે તેમની ફી તેમના ખાતામાં પરત કરવામાં આવશે. જનરલ કેટેગરી માટે રૂપિયા 500 અને અન્ય કેટેગરી માટે રૂપિયા 400 ફી રાખેલ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, સંજય સિંહે જામીન અરજી દાખલ કરી. આ વિશે વિસ્તારથી જાણીએ તો આમ આદમી પાર્ટીના રાજ્યસભા સાંસદ સંજય સિંહ હાલ જેલમાં બંધ છે. ગઈકાલે સંજય સિંહે દિલ્હી હાઈકોર્ટમાં જામીન અરજી દાખલ કરી હતી. સંજય સિંહે એક્સાઇઝ પોલિસીમાં કથિત કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં જામીન માટે દિલ્હી હાઈકોર્ટનો સંપર્ક કર્યો હતો. સંજય સિંહે રાઉઝ એવન્યુ કોર્ટમાં જામીન નામંજૂર કરવાના નિર્ણયને પડકાર્યો હતો. ઈડી દ્વારા 4 ઓક્ટોબર 2023ના રોજ સંજય સિંહની ધરપકડ કરવામાં આવી હતી. તો શ્રોતા મિત્રો, દેશ દુનિયાના આજના તાજા અને ઉપયોગી સમાચારના આજના આ વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા તાજા અને ઉપયોગી સમાચારના વિડીયોની અપડેટ આપને સૌથી પહેલાં અને સમયસર મળતી રહે. તેમજ આપના કાંઈ પ્રશ્નો અથવા તો સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.